નમસ્કાર, સત્યપુંજમાં આપનું સ્વાગત છે. હું છું લવજી ખસિયા. સુરતના ઉત્રાણ રેલવે સ્ટેશન નજીક પડેલી માલગાડીમાંથી સરકારી ગોડાઉનનું અનાજ ચોરી થતું પકડાયું.
સુરતના ઉત્તરાયણ રેલવે સ્ટેશન નજીક પકડેલી માલગાડીમાંથી સરકારી ગોડાઉનનું અનાજ ચોરી થતું પકડાયું. આપ પાર્ટીના કાર્યકર્તાઓએ જનતા રેડ કરી આ અનાજ ચોરી થતું પકડાયાનો દાવો કર્યો છે. આપ પાર્ટીના કાર્યકર્તા દ્વારા લાઈવ વીડિયો કરી માલગાડીમાંથી સરકારી ગોડાઉનનું અને કહેવાતા રેશનિંગના ચોખા ચોરાઈ જતા પકડાયા છે. જેમાં ટ્રેનના ડબ્બાઓ પર મારેલા સીલ ખોલી અનાજની બોરીઓ કાઢી લીધેલી દેખાડી છે તથા સીલ પણ તકલાદી રીતે માર્યા હોય એવું જણાવાઈ રહ્યું છે. ઘટનાની સરકાર દ્વારા તપાસ કરી હકીકતો બહાર લાવવી જોઈએ એવું જણાવાઈ રહ્યું છે.
સીલ મારેલા છે, સરકારનું સીલ છે. અહીંયા સ્ટેમ્પ એનો મારેલો છે. સામે જે મિત્રો ઊભા છે એમણે અત્યારે આ ટ્રેનમાંથી બારોબાર અનાજ ચોરી કરવાનું આખું રેકેટ પકડ્યું છે. આ બધી જ હું તમને જે બતાવું છું, આ બધા જુઓ, દરેક ડબ્બાના અંદર બબ્બે ગેટ છે, એ બધા ગેટને સીલ મારેલા છે.
અહીંયાથી આખો આખો
આ જુઓ,
આખી લાઈન ઉખડી.
આ સીલ ખુલી ગયેલો છે. સીલ ખુલીને આખો આખી બોરીની લાઈન
આ અહીંયા ત્યાં સીલ તૂટી ગયેલું છે.
આ સીલ આવડો હતો.
પંદર બોરી તો અહીંયા સીધી અહીંથી ખાલી આના પ્રમાણે ગણો એટલે પંદર
આ આ સીલ
આ અહીંયા તમને હું બતાવવા જઈ રહ્યો છું.
બોરી થાય.
આ સામે જે કટા નાખી દીધા છે
પંદર બોરી છે.
એ પંદર બોરી છે.
એક અહીંયા જૂની પણ અહીંયા ઠલવાયેલી છે. અહીંયા સીલ છે. આગળનો સીલ કદાચ મારા ખ્યાલથી હશે, આજનો નહીં હોય, આગળનો છે,
આગળનો છે, આગળનો અલ્ટ્રાટેક નો અલ્ટ્રાટેક.
હા આ આ આ બરાબર છે.
અત્યારનો નથી. આ એકદમ નજીકથી તમે જોઈ શકો,
આ અલ્ટ્રાટેકનો સીલ છે અને અત્યારે જે સીલ છે એ બધા જ ત્યાં રેડ કલરના છે.
એ આ જો રેડ
આમાં તારીખ લખેલી છે સત્યાવીસ બાર પચીસ લખેલી છે.
લોડ લોડ થયેલી છે.
લોડ જ્યારે થઈ હોય ત્યારની તારીખ લખેલી છે. એટલે કે આજથી આ બાર દિવસ પહેલા, ચૌદ દિવસ પહેલા આ માલ નીકળ.
અહીંયા સીલ મારેલું છે.
સરકારમાંથી અનાજ પૂરતું મળી રહે છે. સરકારમાંથી જેટલું અનાજ આપવામાં આવે છે એ સરકારના ચોપડે ઉધારાઈ જાય છે, પણ ગરીબોના પેટ સુધી પહોંચતું નથી. અને નથી પહોંચતું એની પાછળ ભાજપના અમુક ભ્રષ્ટ અધિકારીઓ છે અને ભાજપના દલાલો છે. આ આખી ગાડી ભરાઈને અત્યારે રાશન આવ્યું છે. આ આખી મોટી ટ્રેન ભરાઈને આ માલ સામાન અહીંયા આવ્યો છે. અત્યારે સુરતના ઉત્તરાયણ રેલવે સ્ટેશન છે એ જગ્યાએ ગાડી ઊભી છે. આમ આદમી પાર્ટીના અહીંયા સૌ જાગૃત વ્યક્તિઓ, અમારા કેપીભાઈ, અશ્વિનભાઈ બલ્લર ને સૌ સ્થાનિક લોકો અહીંયા છે. એમણે ફરિયાદ કરી એટલે અહીંયા પોલીસના મિત્ર આવ્યા છે, પોલીસ અધિકારી આવ્યા છે. સાહેબ, તમારું સાહેબ તમારી પાસે કેવી રીતે માહિતી આવી?
नौकरी नहीं है मेरे पास।
આપકે પાસ में कैसे इंफॉर्मेशन है, जरा बताओ।
मेरे को मास्टर ने फ़ोन किया,
अच्छा,
मास्टर ने फ़ोन किया, स्टेशन मास्टर ने।
हाँ हाँ
और मेरी नौकरी वहाँ ताप्ती के आगे जो ब्रिज है ना, वहाँ थी।
हाँ हाँ,
वहाँ से भग के फिर मैं यहाँ पे आया।
अच्छा, स्टेशन मास्टर ने आपको बताया।
बताया
तो अभी आगे की क्या कार्यवाही है?
आ रहे हैं ना हमारे साहब लोग,
જો એમ આવી ગયું.
आ रहे, कौन आ रहे?
હાલો બોલો
कोसंबा से आ रहे हैं हमारे साहब लोग।
અચ્છા, તો અત્યારે હવે એવું કહેવા માંગે છે કોસંબાથી પોલીસ આવે છે.
રજનીભાઈ, શું કામ
મિત્રો, હું એટલા માટે આપને આ વાત કરી રહ્યો, તમે સમજો કે રાશનની જે ગાડી આવે, સરકારી અનાજ લઈને જે આવે, એ સરકારી અનાજ પહેલા તો સરકારમાંથી નીકળે અને સુરતના ગોડાઉને પહોંચે એની પહેલા આવી રીતે રાશન માફિયાઓ બારોબાર અનાજને લઈ જાય છે.
લાઈવ છે એટલે ફોન થોડી વાર.
કે જ્યાં અનાજ સગે વગે થાય છે, આની પાછળ સરકારના બહુ મોટા ગજાના નેતાઓના હાથ છે.
રજનીભાઈ, સૌથી મોટો પ્રશ્ન એક મને એ થાય છે કે આ સમરબંધીઓને છોડવામાં તો ઠીક છે, આવશે કે નહીં આવે?
હમ
અત્યાર સુધીની હરેક વખતે હર્ષભાઈ સંઘવી એવું કહે છે કે કોઈ સમરબંધીને છોડવામાં નહીં આવે, તો આનું શું થશે? આને છોડશે કે મૂકી દેશે કે શું કરશે, સાવરશે? એના માટેનું જરાક નિવેદન આપે, ખાલી વિડીયાના માધ્યમથી આપે ને તો પણ બહુ મોટી વાત છે. એટલે ગરીબોનું અનાજ છે, ગરીબોનું ચોરાય છે, તો આ લોકોને બધાને ખબર હોય તો જ આવી રીતે ધોળા દિવસે અમારા આમ આદમી પાર્ટીના કાર્યકર્તા મિત્રોએ જાણ કરી એટલે અમે રજનીભાઈને જાણ કરી, બધા અમારી ટીમ અહીં આવી ગઈ તાત્કાલિક અને અમે ફરિયાદ કરીને બોલાવ્યા.
કેમ છો? તો જેમ કેપીભાઈએ કીધું, મૂળ સમજવાની વાત એક છે, એક સમજો કે સરકારના ખજાનામાંથી રાશન આવી જાય છે, એ પહેલા તો રાશન વિક્રેતાઓનો જે મેન ડેપો હોય, સુરતના મેન ડેપોમાં ડીએસઓના અંડરમાં રાશન બધું આવે, તો પહેલા તો એમની સુધી પૂરું રાશન પહોંચતું નથી. ડીએસઓની પાસે એટલે કે સુરતના મેન ડેપોની અંદર રાશન જેટલું આવે એમાંથી દરેક દુકાને પૂરતું રાશન પહોંચતું નથી, અને દરેક દુકાને જેટલું રાશન આવે એમાંથી લોકોને પૂરતું રાશન મળતું નથી. એટલે કે જ્યારે રાશન સરકારની તિજોરીમાંથી નીકળી જાય ત્યારે એ કોઈ જિલ્લાના પુરવઠા અધિકારી પાસે પહોંચે, એમાં વચ્ચે કટકી થઈ જાય, રાશનની ચોરી થઈ જાય, રાશન ગુમ થઈ જાય. અને જિલ્લાના પુરવઠા અધિકારી પાસે જેટલું રાશન પહોંચે એમાંથી દુકાને જતા રાશનની અંદર ઘટાડો થઈ જાય. કાગળ ઉપર બધું જ સરખું સરખું મળી જાય, કાગળ ઉપર હિસાબ મળી જાય, પણ વાસ્તવમાં ન મળે. અને દુકાને જ્યારે જેટલું રાશન પહોંચ્યું એમાંથી પૂરતું રાશન દુકાનની અંદર વેચાણ કરવામાં નથી આવતું. અહીંયા કેપીભાઈ મને કોઈક વિડીયો બતાવી રહ્યા છે.
એ જરાક
આ આ આપણે વિડીયો જોઈએ. જુઓ,
ઘાસ ઉપર નાખે.
આ ઉપર ઘાસ નાખે છે.
આખો ઉતારે અહીંયાથી જોવો હોય તો. આ ઉતારે ઈ.
આ એક બીજો વિડીયો છે, ઉતારે અહીંયા.
આ બીજો વિડીયો છે, આપણે જોઈએ.
જો ખોલે, જો આવી રીતે ઉતારે.
હા, આવી ગયો. જો બોરિયું ઘા કરે છે.
આ તમે જુઓ મિત્રો, હું લાઈવમાં તમને વિડીયો બતાવી રહી કે જુઓ કેવી રીતે આ ચોરી થાય છે.
ચોર નથી પકડાતા આટલી વારમાં, આટલી વારમાં.
ચોર નહીં પકડાય. આ બ હા, આ જે વિડીયો ઉતર્યો, એક માણસ પાછળ ઊભો ઊભો રેકી કરે છે, જોઈ રહ્યો છે, કોઈનું ધ્યાન નથી ને કે જે પણ અત્યારે આ રાશનની ચોરી થઈ રહી છે એ રાશનની ચોરીની અંદર ચૂંટાયેલા જવાબદાર પદાધિકારીઓ, સાંસદ, આ વિસ્તારના ધારાસભ્ય, કલેક્ટરો, આ તમામ વ્યક્તિઓ એ પોતે પોતાની ડ્યુટી બરાબર બજાવતા નથી, એટલે આ ખુલ્લે આમ આવી રીતે ચાલે છે. અને આખું જ ભાજપનું તંત્ર કોર્પોરેશનની અંદર મેયરથી લઈને સરકારની અંદરથી લઈને કેન્દ્ર સરકારની અંદર બધી જ જગ્યાએ ભાજપના લોકો સત્તામાં છે. તેમ છતાંય તે આવી રીતે બારોબાર રાશન વેચાઈ જાય, ચોરી થઈ જાય. રાશનની જેને તકલીફ છે, જે લોકોને રાશન મળવા પાત્ર છે, એ લોકો બિચારા ધક્કા ખાય છે, એમને રાશન નથી મળતું. એમનું મોટું કારણ રાશનની આ જે ચોરી છે. અને ચોરી એ કોઈ એક બે કાંઈ નાના માણસો ચોરી કરી જાય એ વાતમાં માલ નથી. હકીકતમાં જ્યાં રાશનની ચોરી થાય છે એમાં બહુ મોટા ગજાના માણસો ઇન્વોલ્વ છે, જે ક્યાંય ચિત્રમાં નથી આવતા. બાકી નહીતર આવી રીતે આ જે સીલ મારવા મેં તમને બતાવ્યા, આ જે સીલ હું ફરી વખત આ બતાવું છું, આ જે સીલ બતાવ્યા, સીલ આવા હોય ખરા? આ જે આવી રીતે આમ ખુલી જાય અને આ જો આ ઢાંકણું ખુલી જશે, ખાલી આટલું જ છે આ સીલ. આવી રીતે આ ખુલી જાય અને ઉપર પછી જોવો ક્યાંય કોઈ વસ્તુ નહીં. આ આ વચ્ચે વાળો બાંધેલો છે, એટલે કે જાણી જોઈને સીલ આવું મારવામાં આવ્યું હોય અને આ જગ્યાએ ખાલી આ પિન લગાવવામાં આવી, એટલે જેમણે આ લોડ કર્યું હોય એમણે જ વ્યવસ્થા કરી આપ્યો કે એટલા નંબરનો ડબ્બો અને એ આ જગ્યાએ આવીને ઊભો રહેશે. નહીતર આ ચોર લોકોને એવી કેમ ખબર પડે કે આ જે અહીંયા રેલવે ટ્રેકના જે આ પાટા મૂક્યા છે, પાટાની સામે જ એક્ઝેક્ટ ડબ્બો આવશે અને એ ડબ્બામાંથી માલ ઉતારવાની એવી કેમ ખબર પડે? તો ઉપરથી અનાજ ભરવાવાળાથી લઈને આ અનાજ જ્યાં પહોંચાડવાનું છે, ગાડીનો ડ્રાઈવર હોય તોય ઠીક છે, એમના ગાર્ડ હોય તોય ઠીક છે, અનાજ લોડ કરવાવાળી જે કંપની હશે કે જે અધિકારીઓ છે, એ બધાને ખબર છે કે આ રાશનનું અનાજ છે, અનાજની ચોરી અહીંયા થઈ જશે, અનાજ ઉતરી જશે અને એમાં બધાનો ભાગ હોય. તો હું સુરતના પ્રશાસનને વિનંતી કરું છું કે તમે પોતે ફરિયાદી બની, તમે પોતે ફરિયાદ કરો અને જેમણે આ રાશનની ચોરી કરી છે એમની સામે ફરિયાદ દાખલ કરવામાં આવે. પણ મને ગળા સુધીનો વિશ્વાસ છે કે ચોરના ભાઈ બધા ઘંટી ચોર, કોઈ ક્યાંય ફરિયાદ કરવાની નથી. ભાજપના ચૂંટાયેલા નેતાઓ માથે હાથ રાખીને બેઠા છે કે જેટલું લૂંટાય એટલું લૂંટો, પબ્લિકનું પબ્લિકના પૈસા છે, ઘર જેટલા ભરાય એટલા ભરી લો, તિજોરી ભરી લો. ભાજપના રાજની અંદર બેફામ રીતે આવી ચોરીઓ થઈ રહી છે. મિત્રો, હું આપ સૌના માધ્યમથી વિનંતી કરું છું, જાગો. આ મહારાક્ષસી વૃત્તિવાળા ભાજપના લોકોને, ચાહે કોર્પોરેશન હોય, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત હોય, ચાહે વિધાનસભા હોય, લોકસભા હોય, અને ઘરે બેસાડો. આ લોકોને ઘરે બેસાડ્યા વગર છૂટકો નથી. ત્યાં સુધી આપણા સૌનું ભલું નથી થવાનું. તમારા અને મારા નસીબનું, તમારા અને મારા હકનું, તમારા અને મારા અધિકારનું આપણને ક્યારેય કશું મળવાનું નથી. ભાજપના ચોર લૂંટારાઓ ચોરી કરીને પોતાના મહેલ ભરી રહ્યા છે. જાગો એવી વિનંતી સાથે આપ સૌને ફરી વખત એવું કહું છું કે ભાજપના નેતાઓને ઘર ભેગા કરો. કોઈ પણ ચૂંટણી હોય, ભાજપને મત ન આપો. ભાજપને ઘરે બેસાડીએ તો જ આ બધી સમસ્યામાંથી છુટકારો છે. આભાર.
સમાજ માટે, સત્ય માટે, સત્યપુંજ સમાચાર પ્રસારણ આપના મોબાઈલ પર તરત જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ પણ કરો અને હા, ઘંટડી વગાડવાનું ના ભૂલશો. આભાર.
સમાજ માટે સત્ય સાથે સત્યપુંજ. અહેવાલ, સમાચાર તથા જાહેરાત પ્રસારિત કરવા સંપર્ક સાધો. સત્યપુંજ સમાચાર પ્રસારણ, લબ્ધિ કોમ્પ્લેક્સ, તાલુકા પંચાયત સામે, સિહોર.